આજે આપણે ગાજરનો હલવો બનાવીએ છીએ. જો આ ગાજર ઉછીણીને ઘીમાં શેકવાનો પહેલાં સૌપ્રથમ. આ એક બાજુ ગાજરનો હલવો બનાવવો છે એટલે કિલો ગાજરનું છીણ બનાવ્યું છે તો શેકાય છે. આ રીતે અને અંદર આપણે કાજુ અને બદામને સૂકો મેવો નાખીશું. શેકાય ત્યાં સુધીમાં આપણે અંદર કટ કરીને રાખીશું એક બાજુ, જેથી કરી આપણે ઉતાવળ થાય. સ્વામિનારાયણ. અંદર આપણે ગાજરમાં નાખવા દૂધ જોશે, એટલે આરી બફેલો દૂધ છે. આપણે પહેલાં એને સારી રીતે શેકવા દઈશું. અંદર ગાજરનો ભાગમાં જે પાણી હોય એ બધું અંદર બાળી દેવાનું સૌપ્રથમ. આવી રીતે આપણે હલાવી હલાવીને બધું બાળી દઈશું. અંદર માવો નાખીશું. આપણો ગાજરનો માવો એકદમ શેકાઈ જાય પછી જ આપણે અંદર દૂધ નાખીશું. ગાજર આપણે પહેલાં સૌપ્રથમ આપણે ઘીમાં શેકવો પડે ગાજરનો હલવો બનાવવો હોય તો. હવે આપણે ગાજરનો હલવો બધું સીણ શેકાઈ ગયું છે, હવે આપણે અંદર દૂધ એડ કરીશું.
અંદર થોડીક ખાંડ એડ કરીશું. અંદર ખાંડ, ગાજરનો ભાગ ગરચટ જ હોય છે, એટલે આપણે એના પ્રમાણમાં ખાંડ નાખીશું, જેથી કરી બહુ ગળ્યો ના થઈ જાય. બસ, આપણે નાખીશું. હવે આને આપણું દૂધ છે બધું બારી દઈશું. દૂધ બરે ત્યાં સુધી આ સતત આવી રીતે હલાવી રાખીશું આપણે. આવી રીતે આપણે સતત હલાવતા રહીશું, જેથી કરી નીચે બળી ના જાય અને દૂધનો ભાગ હોય બધો સરસ બળી જાય, જેથી આપણો હલવો લાંબો ટર્મ ટાઈમ સુધી સચવાઈ રહે, બગડે નહીં. અંદર આપણે જ્યાં અંદર દૂધનો ભાગ દેખાય છે પાણી જેવું, એ બધું બળી જાય પછી જ આપણે અંદર માવો એડ કરીશું. આવી રીતે સતત ગાજરના હલવાને હલાવતું રહેવું પડે. હવે દૂધનો ભાગ અંદર બળી જવા આવ્યો છે, થોડો થોડો છે, એટલે હવે અંદર આપણે માવો એડ કરી દઈશું, જેથી કરી આ સ્ટેજ ઉપર ગાજરના હલવા સાથે આપણો માવો મિક્સ થઈ જાય. આવી રીતે આમ બધું હલાવીને મિક્સ કરી દઈશું.
આપણે બધું પાણી બળી જશે અને એકદમ આમ ઘી છૂટું પડશે ને ત્યાં સુધી આપણે શેકવાનો છે. પાણીનો ભાગ સહેજે અંદર રહેવો ના પડે તો આપણો ગાજરનો હલવો સચવાઈ રહે, બગડે નહીં જલ્દી. હવે આપણે ગાજરનો હલવો એકદમ તૈયાર થઈ ગયો છે. હવે પાણીનો ભાગ બધો લગભગ બળી ગયો છે. હવે ખાલી આપણે પાંચ મિનિટ શેકાવા દઈએ એટલે આપણો બધો પાણીનો ભાગ હોય ગાજરમાં, દૂધનો જે ભાગ હોય એ બધો બળી જાય એટલે આપણો હલવો લાંબા ટાઈમે સુધી સચવાઈ રહે. હવે આપણો ગાજરનો હલવો એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. હવે એમાં સહેજ પણ કચાશ છે નહીં, લગભગ બધું પાણી ભરી ગયું છે. હવે આપણે ડીશમાં સર્વ કરીશું. આપણો ગાજરનો હલવો રેડી થઈ ગયો છે. તો તમને મારી રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં લખીને જણાવશો. Thank you. અવારનવાર મારા આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ગાજરનો હલવો તમને કેવો લાગ્યો તે મને કમેન્ટમાં જણાવશો. આવજો.